નિરંતર યોગ જોઈએ નિરંતર સારી વ્યક્તિ સારા સત્સંગી સારા ભગવદી મુક્ત એનો એક નિરંતર યોગ જોઈએ અને સંતો ખૂબ ખાસ ધ્યાન રાખે કે એવા સમાજની સાથે વાતપ્રોત થઈને એ ટાબોરિયા સાથે હેત નહી થાય એની સાથે હેત એ તો બહુ ચંચળ છે યુવાનો સાથે હેત કરવું તો બહુ સહેલું છે એમની જ રીતે થોડું વર્તી ને આનંદ જો ધીમે ધીમે આપણે સૂજ આપતા જઈએ બાકી તો સત્સંગી ના દીકરા ઓહો અમે ન્યુ માં ગયા મારું મશીન થોડું ગરમ આ બધાને ખબર નથી બધા અમેરિકાથી આવ્યા છે બધાને હું કોઈ પણ ઘરમાં જવું એટલે મારો એક સ્વભાવ છે એનું ફ્રીજ પહેલું ઉઘાડું ઉઘાડું જ કોઈ પણ વ્યક્તિના ઘરમાં અને કદાચ એના ઘરમાં કોઈ બહેનો ના હોય તો સીધો રસોડામાં જવું મેં આખું જે ફ્રીજ ખોલ્યું સત્સંગી એક નિષ્ઠાવાન બે તિલક ચોલ્લો ત્રણ હું તો ઓળખું નહી ચાર એ ભાઈ સત્સંગી એટલી જ ખબર ને પેલી વાર જ દર્શન કરેલા એટલે એવું જ કેવાય ને અને કઈ ઉદનામ કઈ મારો વિચાર મારું મન બીજે હશે અને પકડીને જે બે ચાર માર દીધી મેં લઠ્ઠો લઈને શું આટલા આટલા ટુકડા પડેલા અંદર આપણને શોભે ને પંચવર્તમાં યુક્ત તો આપણું જીવન આસ્તો નાના છોકરા ફાકીન માવામાં એ જ આનો અક્ષરધામ મારા બેટા જે બનાવ્યા તમારામાંથી થોડા ગણાય બેઠા છે એક સંકલ્પ કરજો એક બનાવતી સુખ લેવા માટે વ્યક્તિ બિચારી જ્યારે નવરી જ પડે ત્યારે બીજો સુખ ધંધો શું કરે

છસો થી સાતસો યુવકો પરદેશ ની ધરતી પર નાઇન્ટીન સિક્સટી વન સિક્સટી ફાઈવ સુધીમાં ગયેલા એ બધાના જીવન પંચ પંચવર્તમાન યુક્ત સરસ ફાઈન જીવન જીવે આજે બી બિચારા જીવતા હશે બાપા ને પ્રેમ જેવો હતો બધું જ ભૂલાઈ જવાય એવો એનો પ્રેમ અમે કલકત્તા ગયા ખાલી સાત વર્ષ પહેલાની વાત કરું છું આઠ વર્ષ પહેલા એક અંગત સત્સંગી ઘરે ગયા એમના બે દીકરાઓને મળ્યા ભવાનીપુર માં મેં એમને ધીમે ધીમે પૂછ્યું કાલે તમે સભામાં આવ્યા હતા ના સામી ક્લબમાં ગયા હતા

ઉદાસીનતા હતી એ ઘરમાં તો આવી એક જયારે કડીયુગ ના સંસ્કારો સમાજ ને ખાઈ રહ્યા છે ત્યારે આપણે બધા ખૂબ સજાગ રહેવાનું છે બાપા કઈ પાગલ નહોતા એમને રવિવાર ની સભા ની શરૂઆત કરાવી રાજકોટ માં હમણાં જ ગયો મેં ત્રણ હરિભક્તો ને પૂછ્યું રાજકોટ ની સભા રવિવારની સભા ક્યાં ભરાય છે મને બી ખબર સાથે હું કોઈ વાર ગયો નથી કે સ્વામીજી અમને ખબર નથી મેં કહું તમે જાઓ કે ના હવે જવાનો વિચાર કરીએ છીએ સત્સંગી વીસ વર્ષથી કહેવાય આ કદાચ ભગવાનની રસગન મૂર્તિનું સુખ બિચાર ને ચસ ચસ આવતું હોય તો એને કોઈ રવિવારની સભામાં જવાની જરૂરી નહીં એવું નથી એ પહેલો જાય પપ્પાજી સવારે કહ્યું એ જ પ્રમાદી ને આળસુ માણસ નો લક્ષણ છે ન કરવાનું કરે ને કરવાનું ન કરે એને આળસ કહેવાય સત્યમાં અસત્યની ભ્રાંતિ ને અસત્યમાં સત્યની ભ્રાંતિ એમને પ્રમાદ કહેવાય હરિભક્તોને જ ખબર નથી કે રવિવાર ની સભા શું પાછા તો ઘણા ને કેવડાવવું પડે કે તમે આવજો ને એક સાત દિવસ માં બે કલાક ની સભામાં ન જવાય ફક્ત બે કલાક માર ગોઠા થોડા ગરમ મારી પાસે કોઈ ખાનગી કરવા કોઈ યુવક આવે એટલે પેલું એ આવીને પૂછે પેલું હેત કરીને એને સમજાય ને કથા રહેવાની સભામાં જાય એ રીતે એને તૈયાર કરો મને કે તમારો ટાઈમ બગાડે ટાઈમ તો હવે ઠીક છે પણ ઘરના છોકરાઓ માટે ખાસ કડક થાય એ લોકો માને જ છે અમારા હસુબેન બધા જ માને અમારા ઘર માં સ્થાયી પ્રત્યા છે અમારી એકોતેર પેઢી તરી ગઈ હવે અમારે કઈ જરૂર અમે અમારે સુઈ જવાની જરૂર માને જ છે અમે કરીએ જ વ્યવસ્થિત હવે અમારું કલ્યાણ થઈ ગયું યોગી મહારાજે સુખરાને પસંદ કર્યું સાહેબ ને રતિભાઈ ને અશ્વિનભાઈ ને આખી મિલિટરી અમારી બધી અહીંયા એમાં વળી તમે મંદિર બાંધ્યો સંતોના દર્શન એ બધા જ માને પણ આ વખતે કેમના આવી ગયા ખબર પડી નહીં બાકી તો સોખરા મારે તો હું તમને કઉ છું જ અમારા એ ગામમાં ત્રણસો પંદર સરપંચ આવી પંચાયત ને વગાડવાની અને કાઢવાની અને તાર ત્યાર પછી બિચારાને માર્ગે ચડાવવાનો બુદ્ધિની ની તો એક ભયંકર ચીજ છે તો વધારે ટાઈમ લેતો નથી પપ્પાજી દસ પંદર મિનિટ આપણને સરસ રીતે લાભ આપશે આશીર્વાદ એક થવા આવ્યો છે આજે તો સરસ ખીચડી બનાવી છે બરોબર જમજો હા સુરતનું ઊંધિયું છે હું રાત્રે ફરતો ફરતો ગયો કાલે સાક શું છે કે ઊંધિયું મેં બહુ અમે તો બે વાગ્યા સુધી કથા કરવાના છે ઊંધિયું કોઈ સવાયું બનાવજો ભૂખ્યા આવશે બિચારા થોડું વધારે બનાવજો ખૂટે નહીં એટલે ખીચડી ને ઊંધિયું આજે સરસ રીતે ખાવાનું છે રાત્રે સભાની પૂર્ણાવતી કાલે ક્વીનમાં વ્યવસ્થિત રીતે આમ જવાશે આમ જવાશે એમ બધા આના સરસ લાભ લીધો આ બુકલેટ છેલ્લું સૂચન કાર્યકર્તાઓ એનો એક એક મુદ્દો લઈને દર રવિવાર એકાદ મુદ્દો સમજાવે અઠ્યાવીસ રવિવારમાં અઠ્યાવીસ મુદ્દા ઓગણત્રીસ માં મુદ્દો ગઈ કાલે મેં કહ્યું હતું સ્પીકલેસ લેસ વર્કમાં વડીલો કાર્યકર્તાઓ જે હોય એક એક મુદ્દો સમજાવવા માટે પ્રયત્ન કરે સમજવા માટે પ્રયત્ન કરે પાંચ છ મહિના સુધી ચાલ્યા જ કરે સ્વામીની વાતો હોય પત્રિકામાં કોઈ મુદ્દા આવ્યા હોય પત્રિકામાં આપવા વિચાર અમે કરી જ રહ્યા છીએ બધા જ મુદ્દાઓ એક સાથે જે ન આવ્યા હોય એ બી વાંચી તો લેજ આજના શુભ મંગલકારી દિવસે સાહેબ સ્વામી પપ્પાજીના ચરણમાં એટલી જ પ્રાર્થના ધીમે ધીમે અમારા સૌના જીવનમાં એક વિવેક બુદ્ધિ સ્થિર થાય તે માટે ખૂબ ખૂબ બળ આપવા માટે પ્રાર્થના કરજો સંકલ્પ કરજો સહેજાન સ્વામી મહારાજનો